આગળ વધીને અન્ય એક મહત્વપૂર્ણ સમાચારની જો વાત કરવામાં આવે તો એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યના ચીફ સેક્રેટરીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યની સુરક્ષા વ્યવસ્થાને લઈને આ એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહત્વની બેઠક જે છે તે ગાંધીનગરમાં આયોજિત કરવામાં આવી છે અને આ બેઠકમાં પોલીસ, બીએસએફ અને આઈબીના વડા પણ હાજર રહેવાના છે તેવી માહિતી પણ સામે આવી રહી છે. તો રાજ્યની તમામ સુરક્ષા એજન્સીઓના વડા આ બેઠકમાં હાજર રહેશે તેવા પણ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ગાંધીનગરમાં રાજ્યના ચીફ સેક્રેટરીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ અંગે વધુ વિગતે વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા મલ્હાર. મલ્હાર, જેવી રીતે માહિતી સામે આવી રહી છે કે રાજ્યની સુરક્ષા વ્યવસ્થાને લઈને મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત રહેશે અને કયા મુદ્દા મહત્વના રહેશે આ પરિસ્થિતિમાં?
જી, જે રીતે ગુજરાત રાજ્યની જો વાત કરવામાં તો ગુજરાત ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન સરહદી સાથે સંકળાયેલો પ્રદેશ છે, જેના કારણે ગુજરાતની સુરક્ષા ખૂબ જ મહત્વનું જોવા મળતું હોય છે. ખાસ કરીને જે રીતે મરીન હોય કે પછી સરહદ જમીની સુરક્ષા હોય, તમામે તમામ સુરક્ષાને લઈને આજે રાજ્યના મુખ્ય ચીફ સેક્રેટરીના અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ બેઠકની અંદર ત્રણેય સેનાના જે પ્રમુખો છે, એટલે કે ગુજરાત એટલે કે વેસ્ટર્ન કમાન્ડના જે ત્રણેય પ્રમુખો છે, ચાહે આર્મી હોય, નેવી હોય કે પછી વાયુસેના હોય, ત્રણેયના પ્રમુખ સહિત બીએસએફ હોય, રાજ્યના પોલીસ વડા છે, ઇન્ટેલિજન્સના વડા છે, આ તમામે તમામ જે એજન્સીઓના વડા છે તે વડાઓ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. લગભગ કલાકથી દોઢ કલાક સુધી આ બેઠક ચાલી હતી અને આ બેઠકની અંદર ગુજરાતની સુરક્ષાને લઈને કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક આ બેઠકની અંદર નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું કે કઈ રીતે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કઈ રીતે જવાનો તૈનાત કરવામાં આવે છે, કઈ રીતે માહિતી એકત્રિત કરવામાં આવી છે, તમામ પ્રકારની જે છે તે ચર્ચા બેઠકની અંદર જોવા મળી હતી.
જી, ગુજરાત રાજ્ય એક એવું છે કે જે દરિયાઈ અને જમીની સીમા બંને સાથે પાકિસ્તાન સાથે જોડાયેલું છે, ત્યારે સુરક્ષા વ્યવસ્થા જે છે એ ખૂબ જ મહત્વનો મુદ્દો બની રહ્યો છે.
જી, ચોક્કસથી. ખાસ કરીને જે રીતે જમીની અને દરિયાઈ સુરક્ષા બંને ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન બોર્ડર સાથે સંકળાયેલું ગુજરાત છે, જેના કારણે સુરક્ષાની દ્રષ્ટિએ વધુ ભાર આપવાની જરૂર હોય તો ગુજરાત ઉપર જોવા મળી છે, જેના કારણે દરિયાઈ સુરક્ષા ઉપર પહેલેથી જ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું અને અત્યારે પણ જે રીતે આ બેઠક થઈ હતી તે રીતે જોઈએ તો હવે સરકારે આ સમગ્ર મામલે એલર્ટને હજુ કન્ટિન્યુઅસ રાખ્યું છે, એટલે કે જ્યાં સુધી સમગ્ર પરિસ્થિતિ થાળે ન પડે અને કેન્દ્ર સરકારમાંથી કોઈ સૂચના ન આવે ત્યાં સુધી જે ગુજરાતની જે બંને સીમાઓ છે, જમીન સીમા અને દરિયાઈ સીમા, તેના ઉપર સતત પોલીસનું અને આર્મીના જવાનો દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે અને કોઈ પણ સંગીત વસ્તુ દેખાય કે કોઈ વ્યક્તિ દેખાય તો તુરંત તેને અટકાયત કરી લેવી અને પૂછપરછ કરી, તે પ્રકારના પણ નિર્દેશ જે છે રાજ્યના Chief Secretary દ્વારા આપી દેવામાં આવ્યા છે.
જી, ગુજરાત હાલ તો ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવી રહ્યું છે, ખાસ કરીને જે સીમાડાના વિસ્તાર છે ત્યાં કેવા પ્રકારની સુરક્ષા હાથ ધરવામાં આવી છે?
હાજી, સીમાડાની વિસ્તારની વાત કરવામાં આવે તો જે જમીન સીમા છે ત્યાં આગળ સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે સરહદી ગામડાઓ છે તે જે ગુજરાત એટલે કે બનાસકાંઠાની આસપાસ પાટણ અને સુઈ ગામની બાજુના જે ગામડાઓ છે તે ગામડાઓને પણ ખાલી કરી દેવામાં આવે છે. ગામડાના જે લોકો છે તેઓને સિટી તાલુકામાં લાવવાનો પ્રયાસ ક્યાંક ને ક્યાંક હાથ ધરવામાં આવી રહ્યો છે. એટલે કહી શકાય કે ગમે ત્યારે કોઈ યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થાય તો કોઈ સિવિલિયન્સને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે પ્રકારનું સરકાર દ્વારા આયોજન કરી દેવામાં આવ્યું છે. સાથોસાથ જે દરિયાઈ સીમાની જો વાત કરવામાં આવે તો દરિયાઈ સીમા પર પણ ભૂતકાળમાં જે આતંકીઓ હોય તેઓએ પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે દરિયાઈ સીમામાં કોઈ ગતિવિધિ ન થાય તેના પર બાદ નજર રાખવા માટે મરીન પોલીસને પણ તૈનાત કરી દેવામાં આવી છે અને ડે ટુ ડેનું જે છે તે રિપોર્ટિંગ સતત સરકાર દ્વારા લેવામાં આવી રહ્યું છે. અને સીધી રીતે કહીએ તો દરિયાઈ અને જમીન બંને સુરક્ષા પર પોલીસે ચાપતો બંદોબસ્ત ગોઠવી દીધો છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ. તો ગાંધીનગરમાં રાજ્યના ચીફ સેક્રેટરીની અધ્યક્ષતામાં મહત્વની સુરક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર.